દાહોદના Manrega કૌભાંડનો મુદ્દો હવે ગરમાયો છે. Congress નેતા શક્તિસિંહ ગોહિલે વીડિયો જાહેર કરતા ખળભળાટ મચી ગયો છે. ગોહિલના દાવા અનુસાર કેન્દ્ર સરકારે પોતાના જવાબમાં સ્વીકારી લીધું છે કે ગુજરાતમાં મનરેગા યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે અને આ કૌભાંડની તપાસ માટે દસ ટીમો તૈનાત છે. ગોહિલે ગંભીર આરોપો લગાવ્યા છે કે કૃષિ રાજ્યમંત્રી બચુ ખાબડની પોતાની જમીનમાં જ બંધ અને ડેમ બાંધવાના કામ થયા છે. વર્ક ઓર્ડર પર પોતાના જ ખેતરો માટે જારી કર્યા છે, જે મનરેગા કાયદાનું ખુલ્લું ઉલ્લંઘન છે.
ભારતીય જનતા પાર્ટીએ આ મનરેગાના માધ્યમથી જરૂરિયાતમંદ લોકોને પૈસા મળે એના બદલે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર શરૂ કર્યો છે. આજે સંસદમાં, રાજ્યસભામાં મારો એક આ પ્રશ્ન હતો અને આ પ્રશ્નના જવાબમાં કેન્દ્ર સરકારે સ્વીકાર્યું છે કે ગુજરાતમાં મનરેગામાં મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. દાહોદમાં જ ત્રણ ત્રણ અધિકારીઓએ ભ્રષ્ટાચારની એફઆઈઆર, પોલીસ ફરિયાદ દાખલ કરવી પડી છે. આ દાખલ કરનારા એ સરકારના જવાબદાર અધિકારીઓ છે. મારા આ પ્રશ્નના જવાબમાં કેન્દ્ર સરકારે એ પણ સ્વીકાર્યું છે કે એટલો મોટો ભ્રષ્ટાચાર હોવાના કારણે દસ ટીમો બનાવીને આની તપાસ ચાલી રહી છે. ત્યારે હું આશા રાખું છું કે ભ્રષ્ટ શાસન લીફાફોફી ના કરે અને કડકમાં કડક પગલાઓ આ ભ્રષ્ટાચારીઓ સામે લેવાવા જોઈએ, કારણ કે ગરીબના અધિકારના રૂપિયા જો આ રીતે ખવાઈ જાય. દાહોદમાં સ્પષ્ટ રીતે જે આજે ગુજરાત સરકારમાં મંત્રી તરીકે બચુભાઈ ખાબડ બેઠા છે, એમના નામનું ખેતર છે, એમના નામની જમીન છે. એ પોતાના નામની જમીનમાં બંધ બને, નહેર બને, બંધ બન્યો, પાણી રોકાણ હોય ત્યાં વૃક્ષારોપણ થાય, પાછું રિનોવેશન થાય, એક એક નાના નાના પોતાની માલિકીના જમીનના ટુકડાઓમાં અનેક વર્ક ઓર્ડર અપાવીને રૂપિયા ખવાઈ જાય અને છતાં ગુજરાતમાં મંત્રી તરીકે ચાલુ રહે. માનનીય મુખ્યમંત્રી શ્રી, આ શું કરો છો તમે? કેવા પ્રકારની આ પદ્ધતિ છે? મનરેગાનો કાયદો સ્પષ્ટ છે, એની સ્કેડ્યુલ વનમાં સ્પષ્ટ રીતે લખાયું છે કે કદાચ કોઈ પ્રાઇવેટ જમીનમાં નાનું કામ કરવાનું હોય તો એ વ્યક્તિ એસસી, એસટી અથવા નાનો સીમાંત ખેડૂત હોવો જોઈએ. એ માણસ પોતે પણ જોબ કાર્ડ ધરાવતો એક શ્રમિક તરીકે કામ કરતો હોવો જોઈએ.
આમાંનું કોઈ પાલન નથી થયું.
તેમણે વધુમાં કહેવું છે કે માત્ર દાહોદ જ નહીં, જાંબુઘોડામાં પણ મનરેગાના નિયમો તોડી ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. કાયદો સ્પષ્ટ કહે છે કે સાઠ ટકા ફાળો મજૂરો માટે અને ચાલીસ ટકા મટીરિયલ માટે, પરંતુ અહીં અનુપાતને જમીનદોસ્ત કરી દેવામાં આવ્યો છે. વિડીયોમાં ગોહિલે રાજ્ય સરકારને સીધો સંદેશ આપ્યો છે, જવાબદાર મંત્રીઓ, અધિકારીઓ અને ભ્રષ્ટાચારમાં સામેલ દરેક વ્યક્તિઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે. તો મિત્રો, આ હતી મનરેગા કૌભાંડને લઈને જે shaktisinh gohil દ્વારા વિડીયોના માધ્યમથી જે ખુલાસાઓ કર્યા છે તેના અંગે મહત્વની માહિતી. આવા વધુ રસપ્રદ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે જ આ ઘટના પર તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂર જણાવજો.